હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ છે. એમાં આપણે ધોરણ 7ના વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ most imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 10 પાઠના most imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે વિજ્ઞાનના 11મા પાઠના most imp 22 પ્રશ્નો જોઈશું. દોસ્તો, વિજ્ઞાનના 11મા પાઠનું નામ છે પ્રકાશ. દોસ્તો, આ પ્રકાશ એટલે કે 11મા પાઠના most imp 22 પ્રશ્નો જોઈશું એટલે આપણે 11મો પાઠ પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકોના most imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારા ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7 વિજ્ઞાનના 11મા પાઠના most imp 22 પ્રશ્નો. પ્રશ્ન 1, સ્ટીલની ચમચીની બહારની સપાટી કયા અરીસા તરીકે વર્તે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, બહિર્ગોળ અરીસા તરીકે. સ્ટીલની ચમચીની બહારની સપાટી બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે. તો દોસ્તો, અંદરની તો અંતર્ગોળ અરીસા તરીકે. પ્રશ્ન 2, સાત રંગની તકતી કયા નામથી પ્રચલિત છે? સાત રંગની તકતી કયા નામથી પ્રચલિત છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ન્યૂટનની તકતી. સાત રંગની તકતી ન્યૂટનની તકતી, યાદ રાખજો. પ્રશ્ન 3, અરીસાની અંદરની સપાટી ચળકતી હોય તેને કયો અરીસો કહેવાય? તો દોસ્તો, આપણે આગળ તમને જણાવી દીધું તે આનો આન્સર આવશે ઓપ્શન બી, અંતર્ગોળ અરીસો. અરીસાની અંદરની સપાટી ચળકતી હોય તેને અંતર્ગોળ અરીસો કહેવાય છે. પ્રશ્ન 4, પડદા પર રચાતા પ્રતિબિંબને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વાસ્તવિક. પડદા પર રચાતા પ્રતિબિંબને વાસ્તવિક કહેવાય છે. પ્રશ્ન 5, અરીસા વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પ્રકાશનું પરાવર્તન. અરીસા વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવાય છે. પ્રશ્ન 6, અંતર્ગોળ લેન્સ કેવું પ્રતિબિંબ રચે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ચત્તું, આભાસી અને નાનું. અંતર્ગોળ લેન્સ ચત્તું, આભાસી અને નાનું પ્રતિબિંબ રચે છે. પ્રશ્ન 7, કોઈ વસ્તુ સમતલ અરીસાથી 8 સેમી એટલે 8 સેન્ટીમીટર દૂર હોય તો અરીસા અને તેના પ્રતિબિંબ વચ્ચે અંતર કેટલું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, 16 જેટલું. કોઈ વસ્તુ સમતલ અરીસા, સમતલ અરીસો આવે એટલે જેટલું દૂર હોય એનાથી ડબલ જ તેનું પ્રતિબિંબ વચ્ચેનું અંતર હોય છે, એટલે યાદ રાખજો. પ્રશ્ન 8, સમતલ અરીસાના પ્રતિબિંબમાં તમારા શરીરનો ડાબો ભાગ કેવો દેખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જમણો. દોસ્તો, તમે અરીસા સામે તમે ઊભા રહો એટલે તમારો ડાબો હાથ જમણો દેખાય ને જમણો ડાબો, એટલે યાદ રાખી લેજો. પ્રશ્ન 9, વસ્તુનું વિસ્તૃત પ્રતિબિંબ જોવા માટે શું વપરાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મેગ્નિફાઈડ એટલે કે મેગ્નિફાઈડ ગ્લાસ. વસ્તુનું વિસ્તૃત પ્રતિબિંબ જોવા મેગ્નિફાઈડ ગ્લાસ વપરાય છે. પ્રશ્ન 10, વિપુલ દર્શક કાચ શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મેગ્નિફાઈંગ ગ્લાસ. વિપુલ દર્શક કાચ એ મેગ્નિફાઈંગ ગ્લાસ છે. પ્રશ્ન 11, ટોર્ચ, કાર, સ્કૂટરમાં શું અંતર્ગોળ આકાર ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હેડલાઇટના પરાવર્તક.
ટોર્ચ, કાર, સ્કૂટરમાં હેડલાઇટના પરાવર્તક અંતગોળ આકાર ધરાવે છે. પ્રશ્ન 12, લેન્સ કેવા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પારદર્શક. લેન્સ પારદર્શક હોય છે. પ્રશ્ન 13, પ્રકાશ કઈ રેખામાં ગતિ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સીધી. પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રશ્ન 14, સમતલ અરીસા પર મળતું પ્રતિબિંબ કેવું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વાસ્તવિક અને વસ્તુ જેવડું. દોસ્તો, સમતલ અરીસા પર મળતું પ્રતિબિંબ વાસ્તવિકને વસ્તુ જેવડું હોય છે. દોસ્તો, તમે જે અરીસા સામે ઊભા રહો છો તેનું જે તમે છો તે જ તેમને પ્રતિબિંબ બતાવે છે, એટલે તે વાસ્તવિક અને તમારી જેવડું જ બતાવે છે. પ્રશ્ન 15, આંખ, નાક, કાન અને ગળાની તપાસ માટે ડૉક્ટર કયા અરીસાનો ઉપયોગ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અંતગોળ અરીસાનો. આંખ, કાન એટલે કે આંખ, નાક, કાન અને ગળાની તપાસ માટે ડૉક્ટર અંતગોળ અરીસાનો ઉપયોગ કરે છે. પ્રશ્ન 16, અંતગોળ લેન્સ પ્રકાશનું અપસરણ કરે છે માટે કેવા લેન્સ કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અપસારી લેન્સ. અંતગોળ લેન્સ પ્રકાશનું અપસરણ કરે છે માટે તે અપસારી લેન્સ કહેવાય છે. પ્રશ્ન 17, મેગ્નિફાઈંગ ગ્લાસ એ શેનો પ્રકાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લેન્સનો પ્રકાર છે. મેગ્નિફાઈંગ ગ્લાસ એ લેન્સનો પ્રકાર છે, યાદ રાખજો દોસ્તો. પ્રશ્ન 18, બહિર્ગોળ લેન્સ કેવું પ્રતિબિંબ રચી શકે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વાસ્તવિકને ઉલટું. બહિર્ગોળ લેન્સ વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચી શકે છે અને રચે છે. પ્રશ્ન 19, કયા અરીસા વડે મળતું પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સમતલ. સમતલ અરીસા વડે મળતું પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી. પ્રશ્ન 20, નાનામાં નાના અક્ષરો વાંચવા માટે શેનો ઉપયોગ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મેગ્નિફાઈ ગ્લાસનો. નાનામાં નાના અક્ષરો વાંચવા માટે મેગ્નિફાઈ ગ્લાસનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 21, સૂર્યપ્રકાશને કેવો પ્રકાશ કહેવાય છે? દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, સફેદ. સૂર્યપ્રકાશને સફેદ પ્રકાશ કહેવાય છે. પ્રશ્ન 22, સાત રંગની તકતી હોય તેને ચકડીને ફેરવતા કેવા રંગની દેખાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સફેદ રંગની. સાત રંગની તકતી કે ચકડીને ફેરવતા તે સફેદ રંગની દેખાય છે. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 7 વિજ્ઞાનના 11મા પાઠના મોસ્ટ આઈએમપી 22 પ્રશ્નો પૂરા કરીએ છીએ. આ 22 પ્રશ્નોમાંથી હવે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે અને આ 22 પ્રશ્નો આપણે જોયા છે એટલે તેમાંથી જ પ્રશ્ન છે, એટલે તેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા છે, તેમાંથી આપણે અયોગ્ય વિધાન જણાવવાના છે. તો પહેલું વિધાન છે, સમતલ અરીસા પર મળતું પ્રતિબિંબ આભાસી અને મોટું હોય છે. બીજું વિધાન છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. ત્રીજું વિધાન છે, અંતગોળ લેન્સ ચત્તું, આભાસી અને નાનું પ્રતિબિંબ રચે છે. તો દોસ્તો, ઓપ્શન આપ્યા છે. ઓપ્શન એ, પહેલું અને ત્રીજું વિધાન અયોગ્ય છે. ઓપ્શન બી, માત્ર પહેલું વિધાન અયોગ્ય છે. ઓપ્શન સી, માત્ર બીજું વિધાન અયોગ્ય છે. ઓપ્શન ડી, આપેલ તમામ યોગ્ય છે, એટલે કે આપેલ તમામ સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે પાઠ 10ના પ્રશ્નો જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી સાચા વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યો તો તેમાંથી આપણે સાચા વિધાન જણાવવાના હતા. તો દોસ્તો, તેનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાનો સાચા હતા. એટલે કે ત્રણે ત્રણ વિધાન સાચા છે. વિદ્યુત કોષમાં વિદ્યુત કળ સ્વિચ છે, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે, બલ્બની અંદર રહેલા પાતળા તારને ફિલામેન્ટ કહેવાય છે. ત્રણે ત્રણ વિધાનો સાચા છે. દોસ્તો, આજના જ કે 11મા પાઠમાં જે તમને અત્યારે સ્ક્રીન ઉપર બતાવે છે તેનો આન્સર તમારે, એટલે કે તેનો રાઈટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આનો રાઈટ આન્સર આપણે કાલના વિડીયોમાં જોઈશું. અને દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના મહત્ત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો અને દોસ્તો, થોડો સપોર્ટ પણ કરજો તમારા દોસ્તોમાં શેર કરીને. ચાલો દોસ્તો, કાલના વિડીયોમાં મળી. જય હિન્દ, જય ભારત.